સંસ્કારી નગરી વડોદરાના નાથ નવનાથ મહાદેવ પૈકી ફતેગંજ વિસ્તારમાં આવેલ પીપળેશ્વર મહાદેવ મંદિર ખાતેથી નવનાથ મહાદેવના દર્શન માટે ગત વર્ષની જેમ આ વર્ષે પણ મોટી સંખ્યામાં શ્રાવણ માસના પવિત્ર અવસરે સાયકલ મારફતે યાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. વડોદરા મ્યુનિસિપલ કાઉન્સિલર રૂપલબેન મહેતા દ્વારા આ વર્ષે પણ સાયકલ મારફતે વડોદરાના નવનાથ દર્શન કરવા લોકોને પ્રેરિત કરવામાં આવ્યા હતા. આ વિસ્તારના લોકો પોતાની સાયકલ લઈને વડોદરાના નવનાથ મહાદેવના દર્શન કરવા નીકળ્યા છે. આ યાત્રામાં ભાગ લેનાર શિવભક્તોને કોઈપણ પ્રકારની અગવડતા ન પડે તેની પૂર્ણ તકેદારી મ્યુનિસિપલ કાઉન્સિલર રૂપલબેન મહેતા દ્વારા રાખવામાં આવી છે. એમ્બ્યુલન્સ, પીવાના પાણીની વ્યવસ્થા તેમજ પૂર્ણાહુતિ સમયે મહાઆરતીનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આ સાયકલ યાત્રામાં જોડાવા માટે આ વર્ષે એકસો પચાસથી વધુ લોકોએ રજીસ્ટ્રેશન કરાવ્યું હતું.
દોઢસો પ્લસ રજિસ્ટ્રેશન આવેલાને આપ જોઈ શકો છો કે એ જ રીતે ખૂબ જ મોટી સંખ્યામાં સૌ ભક્તો, ભાવિ ભક્તો વડોદરા નગરીના જોડે. સુવિધામાં વર્લ્ડ વિઝાર્ડ હોસ્પિટલ તરફથી ખૂબ જ સારી એમ્બ્યુલન્સની વ્યવસ્થા છે, નાસ્તા પાણીની વ્યવસ્થા છે, જમવાની વ્યવસ્થા છે અને સાથે સરપ્રાઈઝ અમારા બધા જ નવનાથ સાયકલ યાત્રીઓ માટે અમે એક સરપ્રાઈઝ ગિફ્ટ રાખી છે, એ અમે મોટનાથ મહાદેવ પૂર્ણાહુતિમાં અમે એ લોકોને આપીશું.
એમણે એવી એક જાહેરાત કરી છે કે શ્રાવણના છેલ્લા દિવસે જે લોકો કાવડ યાત્રામાં જોડાશે એ બધા જ લોકોને રુદ્રાક્ષનું ફળ જે એ હરિદ્વારથી લઈને આવ્યા છે, હરિદ્વારથી ઉજ્જૈન ગયા, એના પર એ પૂજાપાઠ કરી રહ્યા છે અને એની સાથે જ્યોત લઈને આવશે, ભૈરવ અને મહાકાલની જ્યોત એ લઈને આવશે, લોકોને દર્શન અને છેલ્લે પ્રસાદમાં રુદ્રાક્ષનું ફળ આપનાર છે. મહારાજ કોણ છે? એટલે ભક્તિનો અલગ અલગ સ્વરૂપ છે.